હવે આપણે વડાપ્રધાનને એમ કહે કે ભાઈ વિશ્વગુરુ થઈ ગયા. કેવી રીતે વિશ્વગુરુ છે? આપણે નવ લૂંટવા આવ્યા હતા સોમનાથ મંદિર, એમાં અઢીસો માણસો ભેળા કર્યા છતરીઓ બીજાને, એટલે હોમ હવન કરવા મળ્યા. આના માણસો આવડે રસ્તે દોર્યા હતા, પેલા લૂંટીને જાતા રહ્યા કે શંકરનું ત્રીજું નેત્ર ખુલશે બાળશે બા, એ આજે દુઃખ ભોગવો અને એના હાથે હાર્યા. અને હવે કે વિદ્રભી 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 લ્યો, હવે શું કરવું? અલ્યા ઘણા એમ કે કરફ્યુ બંધ થયો, ધોળ ઈ સોરતા ને ઢોળ ઈવાઈ સોરતા અને ઈરા સોરવાની છતાંય કે બંધ થઈ ગયા. હવે આપણે કંગાળ છે, ભારત કંગાળ થઈ ગયું છે. શ્રીલંકા દેવાળિયું શું આપણે મદદ કરી કીધા ને, આપણું નેપાળ છે, હિન્દુ રાષ્ટ્ર છે, આપણાથી વિરોધમાં જો ચીન હાથે હોદો કરે, શ્રીલંકામાં ચીન જુ, માલદીવ હમણાં જુ, મ્યાનમાર જુ, અને શું કે આપણે વિશ્વ કરવું છે, કંગાળ છે એટલે કોઈને કોઈ હાલી કીધા. અફઘાનિસ્તાન પર જુ. હવે ચીન બધી કોરી મોરી આવે છે, કોરી મોરી ચીન આવે છે. એટલે વણે શું રસ્તો કર્યો કે લોકોને ઠાપડ છે પ્રો, એટલે સીધા જ રોમ બેહાર્યા. અલ્યા ભાઈ રોમ તો ઘટમાં છે, અને કેટલું મજાક ઉડાડે કે રોમ તો થાપડામાં બેઠા હતા. એટલે આ રોમ તો નિરંજન નિરાકાર છે ને સકળ છે, અને અમારા રોમ છે ને બધાના રોમ છે. એટલે આવડા દોરાથી અને રોમી બેહાર્યા, મહાવીર સ્વામી બેહાર્યા. એટલે હા હિન્દુ ધર્મમાં આસ્થા માટે આસ્થા ઘરે ઘરે તો ઝઘડા ગાલ્યા અને એ પાછા રોમમાં ઝઘડો ગાલ્યો. એટલે આ ઉપલું ફૂડું ફાળવવું એટલે લુખ જોડે કોણ બે? અલ્યા ભાઈ શાંતિ દૂત તો યુક્રેન રશિયા લડાઈ છે. એટલે આ જઈને શાંતિ દૂત બે હારો ને, ભારતનું વજન હોય તો કોઈ બધા પોપા, ભારતનું વજન હોત ને મોદીનું તો વધો કે બે આવી દો. આ ખોટા પોકળ છે અને લોકોને ભણાવે છે. ગાઝામાં લડાઈ હેડે છે. કેમ ભાઈ શાંતિ દૂત ભારતનો હતો, જવાહરલાલ નહેરુ શાંતિ દૂત હતા. અને કોંગ્રેસ તો કેટલી હારી હતી, વાજપેયી મેલ્યા હતા વિદેશ મંત્રાલયમાંથી, વિરોધ પક્ષના નેતા હતા. અને આ છેડો તું અમે લડાઈ કરતા દાંતીવાડામાં ડીકે ગઢવી મંત્રી હતા કેન્દ્રના, તે છતાં અમે હોમે લડાઈ કરતા. પણ કે આ તો શું કરતા, હવે તો કરો ને કર મહિના જીજરા ચીલા એડી લાવે, પોલીસ લાવે, ફટાઈ નહીં.
અલ્યા એણે એમ કીધું હતું ગોવાભાઈ કે મારી આબરૂ રાખજે, મને નાફેડમાં ચેરમેન થવા દો જમીન વિકાસનો. એ એટલા મોટા નેતા એમ કરતા હતા કે મને આબરૂ રાખજે હો ગોવાભાઈ, હું નાફેડનો ચેરમેન બનું. પણ એ મેટેટ નતા મિલતા. હવે તો ગંજમય મેટેટ, ડેરીમય મેટેટ, એ તો તો ભ્રષ્ટાચારી હોય બીજો હોય, મેટેટ એટલે મેટેટ. એટલે નોટબંધી કરી. નોટબંધીમાં નવ્વાણું ટકા નોટો આવી રહી અને લોકો તો મરી ગયા અને કરોડો રૂપિયાનો ભારત ઉપર બોજ પડ્યો અને બે હજારની નોટો ડુપ્લિકેટ હતી, પાછી ખેંચવી પડી. હવે ઓફિસ કે મોદી તો અમને આમ કરે તેમ કરે. એટલે એક તો ડેમનું લીટું દોરો, એક તો આ કોંગ્રેસે દોરેલા લીટર છે અને એના ડેમ હેડે છે. એટલે અમને ફોકો હતો કે આ તો કોક કરશે બરો, આ તો શરકમાં લીધા છે બા. એટલે આ શરકમાં નહીં નરકમાં લઈ ગયો છે. હજી તો હજી તો નુકસાન થાય ફાળતો તો. એટલે શેચી દો અને તૈયાર થઈ દો. અને હમલા હેડારજી પાછા ઘણા હો, પાછા ડરતા ન હો, આવા તોફાન ઘણું કરાવશે. આપણા પુલવામા ચુમ્માળીસો ચુમ્માળીસ સૈનિકો શહીદ કર્યા. એટલે કે અમે તો કીધું એક મારશે બહાર લાવશે, કેમ લાવતા જ નથી? એટલે ભાઈ સેચી દો અને રેડી થઈ દો. હા, હરીન પંડ્યા મર્યા, કોઈ કોઈ ફરિયાદ કે નોંધ નથી. ગૃહમંત્રી ગુજરાતનો મર્યા અને લોયા જજ સુપ્રીમ કોર્ટનો કે ભાઈ કોઈક ભાલ્યા જેવું છે અમિત શાહનું, પણ એ પતી ગયું અને પાછું બૈરાન લખાયું કે ઓમ મર્યા અટકથી. એટલે ત્રાસ લોકશાહી ખતમ થાય છે. અને સેચી દો અને ગેનીબેનની બહુમતીથી જીતાડ દો. હવે સાહેબ એમ છે, અમારામાં કહ નથી, એટલે હવે એ તો હવને ઠારે પાંચ વર્ષનો દૂધનો ભાવીનો ઈ છે. એટલે કોંગ્રેસને વોટ આલ દો અને ગેનીબેનને વોટ આલ દો. કોંગ્રેસ કોંગ્રેસ જિંદાબાદ. આ કોંગ્રેસ લડે છે, આ ચૌધરી કે ઠાકોર નહીં લડતા, કોંગ્રેસ. અને ગેનીબેનને વોટ ખૂબ આલજો અને કોંગ્રેસની વિજય બનાવજો. બનાસકાંઠા ડંકો છે. અને આ પાણી તો હે પાણી તો એક દાડો નોખશી ને ભલે બાર વર્ષી નહીં આવે.
ખૂબ ખૂબ ધન્યવાદ.